રાજપીપળા ન્યાયાલયમાં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી, એક ગૌરવશાળી ક્ષણ. Rajpipla, Narmada. તાજેતરમાં પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ Narmada જિલ્લાના રાજપીપળા ખાતે આવેલી મુખ્ય ન્યાયાલયના પ્રાંગણમાં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ દિવસે પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી રમેશભાઈ ટી. પંચાલ પીઠવાના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવીને આઝાદીના પર્વની ઉજવણી કરવામાં આવી, જે સમગ્ર સમાજ માટે એક ગૌરવની ક્ષણ બની રહી. આ ઉજવણી વિશેષ એટલા માટે હતી કારણ કે જજ શ્રી રમેશભાઈ ટી. પંચાલ vishwakarma વંશજ અને લુહાર સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. તેમનો આ મોભાદાર હોદ્દો અને કાર્ય પ્રત્યેની નિષ્ઠા સમાજ માટે પ્રેરણાદાયક છે. મૂળ સાણંદના વતની અને હાલ આણંદ જિલ્લાના વલ્લભ વિદ્યાનગરમાં સ્થાયી થયેલા જજ સાહેબ એક શાંત, સરળ અને સમાજ માટે હંમેશા તત્પર રહેનાર વ્યક્તિ તરીકે જાણીતા છે. તેમનું વ્યક્તિત્વ સમાજ માટે ગૌરવ અને પ્રેરણાનું પ્રતીક છે. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ દેશની આઝાદી માટે શહીદ થયેલા વીરોને યાદ કર્યા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી. જજ સાહેબ શ્રી રમેશભાઈ ટી. પંચાલના હસ્તે ધ્વજવંદન થતા vishwakarma દાદાના ચરણોમાં પ્રાર્થના કરવામાં આવી કે જજ સાહેબ તેમના જીવનમાં પ્રગતિના નવા શિખરો સર કરે. આ ઉજવણીએ ન માત્ર ન્યાયાલયમાં પરંતુ સમગ્ર સમાજમાં દેશભક્તિ અને એકતાનો સંદેશ ફેલાવ્યો. માહિતી સૌજન્ય અશોકભાઈ પીઠવા, વલ્લભ વિદ્યાનગર.